હેલો દોસ્તો, આજે એક નવી વિડીયોમાં સ્વાગત છે તમારું. આ છે 555 અને આ છે એક માટલું, બરોબર? તો તમે આ થંબનેલ જોઈને સમજી ગયા હશો કે આજે શું કરવાના છે અમે. તો જલ્દીથી કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. આવા જ વિડીયો ધમાકેદાર અમારા આવતા રહેશે અને બેલ આઇકનની ઘંટી પણ દબાવી દેજો તમે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો આ છે 555 અને આને સળગાવી ઉપર માટલું ઢાંકી દઈશું આપણે અને પછી શું થાય તે આપણે જોવાનું છે. તો રહેજો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને તમારા મિત્રોને પ્લીઝ શેર કરજો, કારણ કે તમે સપોર્ટ કરશો તો અમને પણ વિડીયો બનાવવાની મજા આવશે. તો આવા જ વિડીયો અમે બનાવતા રહીશું. તો જલ્દીથી ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને આપણે આ માટલાને ઉપર આજે આ બોમ્બને સળગાવી ઉપર માટલું મૂકી દઈશું, બરોબર? શું થાય જોઈએ. દોસ્તો, મને બીક આવે છે કે આના ટુકડે ટુકડા થઈ મારા મોબાઈલના કેમેરા ઉપર ના લાગવા જોઈએ, નકર મારો કેમેરો તૂટી જશે. થોડોક ભાગવાનો વેત રાખવો પડશે ને. સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા પ્લીઝ. લાઈક કરજો, શેર કરજો, પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. ચીથડે ચીથડા ઉડી ગયા અને મારો મોબાઈલ બચી ગયો.